હે ભગવાન, કેવા સપના હતા મારા. આ આટલી નાની ઉંમરમાં ગઢી ડોસી જેવી થઈ ગઈ છું. જો ને, વાળ સફેદ થઈ ગયા છે, હાથના હાડકા.
કોઈ છે અહીંયા? કોની સાથે વાત કરે છે એકલા? હપ, મારતી નહીં. હા, મને વાગે તારા ઠીકા તું જે મારે છે ને.
ભલે લાગે, જરૂર છે તમારી. દેવાંગ, લુક એટ મી, મારી હાલત જો.
શેની જરૂર છે? વાહ, સુપર, નવો ડ્રેસ પહેર્યો છે, સૂટ થાય છે, એક નંબર, પરી જેવી લાગે છે, હિરોઈન જેવી, ટનાટન.
પરણીને આવી ત્યારે.
અપા, નહીં મારતી, નહીં મારતી, નહીં મારતી. હજી અહીંયા દુખે છે અને ઓફિસમાં કામ પણ સરખું થતું નથી. હા હા, ઓલા હિતેશભાઈ જ્યારે ફાઇલ માંગે છે ને મારી પાસે, તો ફાઇલ આમ કરીને આમ દેવાના બદલે આમ કરીને આમ દેવી પડે છે. આનો ટેકો લેવો પડે છે.
દેવાંગ, પૂછશે નહીં કે શું થયું?
શું થયું છે? તું રડતી હતી? અરે ખરું કેવાય યાર, ગજબનું રડે છે તું.
બિલકુલ નહીં.
મને લાગ્યું કે તું વાત કરતી હતી કોઈની સાથે, તો આવીને તને એ પૂછ્યું કે કોની સાથે વાત કરે છે. પણ ચલ હવે બોલ, તું કહે છે તો પૂછી લઉં, શું થયું છે?
તમારા મમ્મી, કંટાળી ગઈ છું દેવાંગ. જોવો, આટલી નાની ઉંમરમાં મારા મારા હેર સફેદ થઈ ગયા છે, મારા હાડકા જુઓ કેટલા ગળી ગયા છે ને મારી સ્કિનની તો વાટ લાગી ગઈ છે ને.
તને લાગે છે, બાકી મને જરાય નથી લાગતું. મને લાગે છે કે તારું હેર કન્ડિશનર પૂરું થઈ ગયું છે. હા, તું જે મોઢા ઉપર ક્રીમ લગાવે છે એ પૂરી થઈ ગઈ છે. આ તારે નવી લેવી છે એટલા માટે મમ્મીનું બાનું ચડાવી રહી છે.
બિલકુલ નહીં દેવાંગ, બિલકુલ નહીં. આ બધું આમાં ભર્યું છે.
તો
પણ તમે મારી વાત સમજો, માણસને ચહેરા પર ગ્લો ત્યારે આવે જ્યારે અંદરથી ખુશ હોય.
હા,
અંદરથી જ ખુશી નહીં હોય તો ચહેરા પર કેવી રીતે દેખાશે?
એવી રીતે દેખાશે. વાવ વાવ, આટલું સરસ મજાનું સમજે છે તું? હા હા, જો મારો ચહેરો જો, આ ખુશીઓ કઈ રહેવા દીધી છે? આ જ્યાં ને ત્યાં ખીલ થાય છે કે આ શું કામ થાય છે?
તેલવાળું ખાવ છો એટલે.
ના,
50 વખત ના પાડે છે કે બહારનું જંક ફૂડ ખાવાનું બંધ કરી દો, ફાસ્ટ ફૂડ ખાવાનું બંધ કરી દો, પણ નહીં, તમે તો મારી વાત માનવામાં આવતી જ નથી. દિવસમાં 3 વખત મોઢું ધોવું જોઈએ, મોઢા પર ક્રીમ લગાવવી જોઈએ, સ્કિન કેર કરવી જોઈએ, પણ એવું તો તમે કંઈ કરતા નથી.
પકડાઈ. જો હું શું કહું છું,
હું શું કહું છું, આ તમારા મમ્મી છે ને આજે મારી સાથે ઝઘડો કર્યો છે, ખબર છે શું કામ? હું ઊભા ઊભા પોતા મારતી હતી. બોલો, હવે આટલી સરસ ટેકનોલોજી ભગવાને આપી છે કે કમરને દર્દ ના થાય, આપણે ઊભા ઊભા પોતું ફેરવી શકીએ, તો મમ્મીએ કહ્યું કે એવું નહીં ચાલે,
હા હા, નહીં ચાલે,
બેસીને પોતું કરવાનું, એ પણ ગોઠણ ભર.
બેસીને થોડું કરાય. અરે પણ એવું ના ફાવે તો ના ફાવે, કહી દે ભાઈને. હવે આવો જુલમ કઈ થોડી કરાતો હશે.
મેં તો કહ્યું દેવાંગ, હું છે ને રીસામણે જવાનું વિચારું છું કેટલોય સમય.
હા, ના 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 મીરા ના, તું સામે ચાલી જઈશ તો મારું કોણ આ ઘરમાં?
તમારા મમ્મી?
નહીં, તું જ છે ને એક જે મને સાચવે છે, આટલો પ્રેમ કરે છે, ક્યારેક ક્યારેક ઢીકા મારે છે.
સાચું? પાકું?
હવે આ પ્રેમ ના કહેવાય તો શું કહેવાય બીજું? તું જ કે ગાંડી. હે,
તો તમે મારા માટે લડો દેવાંગ, લડો તમારા મમ્મી સાથે.
લડું?
કયો એમને કે મને હેરાન ન કરે, નહીં તો હું સાચે રીસામણે જતી રહીશ અને પાછી ક્યારેય નહીં આવું.
ના ના, એવું ક્યારેય નથી કરવું. જો મમ્મી સામે લડવાની વાત દૂર રહે, પણ જ્યારે મમ્મી મારી સામે આવે છે ને ત્યારે સાચું કહું ને તો ત ત ફ ફ ન જાણે શું બોલવાનું હોય છે, શું શું બોલાઈ જાય છે, આખી વાત ભરી જાય.
એટલે તમે નહીં બોલો, એટલે તમે મારો પક્ષ નહીં ખેંચો, એટલે તમે સાચી વાત નહીં કરો.
ના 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 ના, તું ગુસ્સો નહીં કર ને.
ઠીક છે,
આ ગુસ્સામાં તું વધારે પ્રેમાળ લાગે છે.
તો કરવા દો ને ગુસ્સો મને. વધારે પ્રેમાળ લાગુ છું ને તો સાંભળો, તમારા મમ્મી આજ પછી મારા પર ગુસ્સો કર્યો છે ને તો ગળું દબાવી દઈશ મમ્મીનું.
મારું તો ઠીક છે. ના, મતલબ એ પણ ઠીક નથી. હવે એમ થોડી કઈ કોઈના ગળા દબાવી દેવાતા હશે? અને આમ પણ તું ગળું દબાવવા જઈશ ને તો તારો હાથ પણ ત્યાં સુધી પહોંચશે નહીં. જો તું રડ નહીં, હું છું, મજાક મસ્તી કરું છું, તારા દુઃખને ટાળવાની કોશિશ કરું છું, પણ હું છું તારી સાથે. હા, હું આજે જ અને બને એટલું જલ્દીથી કંઈક નિવારણ આવે એવું કંઈક કરું છું.
તેવા મસ્તી મજાકની વાત બધી પૂરી થઈ ગઈ.
હા,
હવે સિરિયસલી માં કહું છું, મમ્મી બધી જ વાતમાં રોકટોક કરે છે.
સિરિયસલી છે.
જમવાનું બનાવીએ તો ખોંચા કાઢવાના, કામ કરીએ તો ખોંચા કાઢવાના, કાંઈ બોલીએ તો બોલવાનું. અમને તો એ ખબર નથી પડતી કે ખરેખર અમે માણસ છીએ કે પછી પૂતળા.
આઈ નો, હું જાણું છું મમ્મીને. આ જ્યારથી તમે બંને વહુઓ ભેગી થઈ છો ને ત્યારથી મમ્મી એકને આમ કહેશે, બીજીને આમ કહેશે, ત્રીજીને તેમ કહેશે અને બંનેના કામમાં ખોટ કાઢશે.
તો
સ્વભાવ છે એમનો, તો સ્વીકારી લેવાનો ને.
પણ સ્વીકારવા છતાંય આગળનું કંઈક નિવારણ તો કરવું પડશે ને. અમે હાયા આ કરીએ તોય ગુસ્સો કરે છે કે લો ખીજાઈએ એટલે હાયા આ કરે છે. તો શું કરવાનું બોલો? અને જો સામે આર્ગ્યુમેન્ટ કરીએ તો તો મારવા સુધી હાથ પહોંચી જાય છે.
હા, સોરી મારા મમ્મી વતી. આમ પણ ભૂલ મારી જ છે ને કે મેં તને મમ્મીની હકીકત જણાવ્યા વગર તારી સાથે લગ્ન કર્યા. મારા માટે કરું છું, કરું છું.
તો હવે તો કંઈક કરો.
હું ભાઈને ભેગો થવા દે, એની સાથે બેસીને બધી વાતચીત કરું છું. હા, ચાલ હવે સ્માઇલ કર.
ઠીક છે,
હા, હવે લાગે છે. લો, તરત ને તરત મુરઝાયેલી કુકડી જેવું મોઢું કરી નાખ્યું.
જાઓ હવે.
અને મારે ક્યાંય નથી જવું, ઊભું રહેવું છે તારી સાથે.
તો હું જાઉં છું. આ હેર કલર લેતા આવજો, બ્લેક.
હા હા, તો સીધી રીતે મગાવાય ને. બ્લેક એમ કરીને ડરાવવાની જરૂર શું હતી? હા હા, હિતેશભાઈ, સારું થયું તમે અહીંયા મળી ગયા. હા, તમને મળવા માટે જ આવતો હતો.
હું પણ તમને મળવા જ આવતો હતો ભાઈ.
મારે એક ખાસ વાત કરવી હતી.
મારે પણ.
વાહ,
મને લાગે છે કે આપણા બંનેની વાત એક સરખી જ છે.
મુદ્દો તો સેમ જ લાગે છે.
હમ.
મારો મુદ્દો મમ્મીનો છે.
મારો પણ મુદ્દો મમ્મીનો જ છે.
અચ્છા, આખરે વાત એક જ જગ્યાએ આવીને ઊભી રહી છે.
હા યાર, આ મારી ઘરવાળી જો ને, એમ ક્યારની ટક ટક કરે છે અને કહે છે કે મમ્મીનો સ્વભાવ આમ છે તેમ છે, મમ્મી જૂની રૂઢિવાળા છે.
સેમ ટુ, મારી ઘરવાળી પણ આવી જ રોકટોક ચાલુ કરી છે. હા, ઘરમાં ઘડ્યો નથી ને કહ્યું નથી, મને તો વધાવી જ લીધો. બોલ, મને કહે છે કે તમારે તમારા મમ્મીનું શું કરવાનું છે? મમ્મી જોયે છે કે હું જોઉં છું? મારે શું કહેવું, મને તો કંઈ સમજાણું જ નહીં.
સેમ વસ્તુ યાર, એક તો આપણે કામ ધંધાનું ટેન્શન, કામ કરીને ઘરે આવીએ 5 મિનિટ નથી બેસવા દેતા અને ટક ટક ચાલુ થઈ જાય છે યાર.
હા,
હું તો કંટાળી ગયો છું. અને પાછી તો ધમકીઓ આપ્યા કરે છે કે તમે મમ્મીને સમજાવો, નહીં તો હું ઘર છોડીને જતી રહીશ.
ઘર છોડીને, સેમ ટુ સેમ આ જ ડાયલોગ હતો કે સમજાવવા છે કે ઘર છોડીને જાઓ.
તો
અરે પણ સાચું કહું ને હિતેશ, તો આમાં પત્નીઓનો વાંક હશે, પણ સામે છે ને મમ્મીનો પણ એનાથી ત્રણ ગણો વાંક છે. હા,
હા, બંનેનો વાંક હોય, તાળી એક હાથે નથી વાગતી. પણ હવે આમાં આપણે શું કરવાનું? આપણે તો સુડી વચ્ચે સોપારી થઈ ગયા. હમ.
કરી રહ્યા, આપણે શું કરી શકીએ? હા, મારી ઘરવાળીએ કંઈ ફરિયાદ કરી છે, ફરિયાદ કરી છે. શું કહે છે ખબર છે? મારી ઘરવાળી બિચારી ઊભા ઊભા પોતું મારતી હશે, તો મમ્મીએ કહ્યું ઊભા ઊભા નહીં, બેઠા બેઠા પોતું લગાવો, આ જરાક ગોઠણને વાંકા વાળશો તો કસરત થશે. હવે બોલ, આવી રીતના બેઠા બેઠા કોણ પોતું મરાવે?
હવે એ જ વસ્તુ છે ને, આમ જોવા જઈએ તો મમ્મી એક રીતે રાઈટ છે, પણ કામ તો થાય છે ને મુદ્દે. હવે મારી ઘરવાળી એમ કે છે કે કોઈ ફ્રેન્ડ લોકો આવેલા, તો હવે એ લોકોના માટે મોડર્ન ખાવાનું બનાવવાનું હતું, પણ મમ્મી કે નહીં, દાળ ભાત શાક રોટલી પૂરી ભજીયા એવું બધું બનાવો.
હમ
હવે લોકોને જે ભાવે તે બનાવે યાર. મમ્મી આમ આ ખોટું થઈ રહ્યું છે, પણ મમ્મી સમજવા રેડી નથી. આ બંને કહે છે કે મમ્મી સમજતા નથી, અમે ઘર છોડીને જતા રહીશું.
હા, જો હું માનું છું કે મમ્મીની વિચારસરણી જૂની છે, અને એવું નથી કે મમ્મી એક જ જૂની વિચારસરણીવાળા જીવી રહ્યા છે. ઘણા બધા મમ્મીની એજના લોકો જૂની વિચારસરણીવાળા જ હોય છે ને, છતાંય જીવે છે ને, બધી જગ્યાએ મેનેજ કરે છે ને.
હમ
પણ નહીં, મમ્મી તો આટલું મેનેજ નહીં કરે. આપણે શ્રીખંડ લાવ્યા હતા, ખબર છે?
હમ
તારા સસરાને આવ્યા હતા ત્યારે, ત્યારે શું થયું હતું?
હા,
શ્રીખંડ થોડી ખવડાવાય, આપણે તો દૂધપાક બનાવવો પડશે. હવે ઘરમાં દૂધ નહીં છતાં પણ દૂધપાક બનાવડાવ્યો.
એ વાત સાચી છે ભાઈ. મમ્મી બહુ વધારે પડતું જૂની રૂઢિને લઈને ચાલે છે અને એ થોડું પણ જતું નથી કરવા માંગતા.
હમ
પણ ભાઈ, આપણે આવી રીતના આપણી વાઈફને જવા પણ ના દઈ શકીએ ને, તો મમ્મીને જઈને સમજાવવું તો પડશે જ.
હા યાર, એ જ પ્રોબ્લેમ છે. હું એનું સોલ્યુશન કંઈક નીકળે ને એના માટે થઈને તારી પાસે આવતો હતો.
ભાઈ, મારી પાસે કોઈ આઈડિયા નથી કે મમ્મી પાસે જઈને શું વાત કરીશું. હું એટલે તારી પાસે આવતો હતો.
જો મમ્મીને સમજાવવા જઈશું ને તો પણ લોચો તો પડશે જ. મમ્મી તરત કહેશે, નાના મોઢે નાના અને બૈરીના ગુલામો મારી સામે આવીને ઊભા છે.
એ જ જો વાઈફને કંઈક કહીએ તો માના લાડલા, અને મમ્મીને કંઈક કરીએ તો બાયુ ગેલા.
હમ હા, એ જ પ્રોબ્લેમ છે. હા, પણ હવે બંને વચ્ચે આપણે તો પીસાવાનું રહ્યું ને ભાઈ. હા, જો આનું સોલ્યુશન કે સમાધાન નહીં આપે તો નક્કી આવી રીતના રોજે રોજ સાંજો આપણી ડોળવાની રહેશે.
ભાઈ, ઘર છે ને એ શાંતિ માટે હોય છે, અને સાચું કહું ને તો જોબેથી ઘરે આવવાનું મન જ નથી થતું.
એક્ઝેક્ટલી, હા જ કહેવા માંગુ છું તને કે ઘરે આવીએ છીએ શું કામ? હા, બે ટકનો રોટલો ખાવા માટે ને, એ પણ આપણને સારી રીતે નથી મળતો.
હમ.
હા, જ્યારે હોય ત્યારે કંઈ ને કંઈ, પેલી આ કર્યું, પેલી તે કર્યું.
નથી મળતો.
જો મમ્મી જમવાનું પીરસશે તો નક્કી જ બંને વહુના વખોદના જ ખાવાના છે, અને જો પત્નીઓ જમવા પીરસશે તો નક્કી મમ્મીનું જ આવવાનું છે.
તો મમ્મી.
અરે, સાથે બેસીને સરખા પાણે જમી નથી શકતા.
અરે ભાઈ, મારે તો કંઈ કહેવાતું પણ નથી. બેડ ઉપરથી સેજ કચરું આમ કરતો હતો ને તો એમ કે કે નહીં, તમને તો એમ જ લાગતું હશે કે હું ઘરમાં કંઈ કામ જ નથી કરતી, મમ્મીને પણ એવું લાગે છે. ભાઈ, જે સાંભળવા મળે છે ને એમ થાય છે કે કાલથી મારે ઘરે જ નથી આવવું, પણ જઈએ પણ ક્યાં?
અઘરું છે, બહુ અઘરું છે. મને લાગતું નથી કે આપણે જે આ ડિસ્કશન કરીએ જે પ્રમાણે કંઈ ભેગું થાય. આના માટે કંઈક સારો પ્લાન, કંઈક સારી યુક્તિ અથવા તો કંઈક એવું કરવું પડશે કે જેનાથી મમ્મીને સમજાવી શકીએ.
હવે અહીંયા ઊભા ઊભા તો કંઈ જ નથી થવાનું. એક કામ કરીએ.
હવે એક મિનિટ છે, મારી પાસે એક પ્લાન છે.
હે ભગવાનજી, મારી તો તમને એક જ પ્રાર્થના હોય છે, મારા સાસુ મને થોડી બુદ્ધ. બા.
દામિની ભગવાનની પૂજા કરી રહી છે?
કરતી હતી, પણ તમે અચાનક અહીંયા આવો ને બેસો. ચાલો, તમે બેસો, હું તમારા માટે ચા લેતી આવું. ચલો.
અરે ના ના, આવે આપણે અહીંયા ઊભા ઊભા જ વાત કરી લઈએ. કેટલી ડાહી દીકરી છે, કેવી ભગવાનની પૂજા ને પૂજાને બધું કરે છે. અને આ તારી સાસુને ને તારી જેઠાણીને તો તારી કંઈ કિંમત જ નથી, બોલ.
જેઠાણી, તમે ખોટું બોલી ગયા. અમારા સાસુને અમારી કિંમત નથી, મારી અને મારા જેઠાણીની.
અરે ના રે ના, તારી ભૂલ થાય છે. હવે શું, આ તારી જેઠાણી અને તારી સાસુ, મને તો એવું લાગે છે ને એ બે મળી ગયા હોય એવું લાગે છે.
બંને જ નહીં, અમારા જેઠાણી છે ને મારી બાજુ છે, એટલે કે હું અને મારા જેઠાણી બંને એક ટીમમાં અને મારા સાસુ એક ટીમમાં. હા, મારા સાસુ જ્યારે જ્યારે બોલે ને જ્યારે જ્યારે ખીજાય ને ત્યારે હું અને મારા ભાભી અમે બંને જ તે મારા સાસુની વાતો સાંભળીએ છીએ, એટલે કે એ જે ખીજાય ને સાંભળીએ છીએ.
એમ? તું તો બહુ ભોળી છે. હા, બહુ ભોળી છે બાપા. મારી સાસુ ને મારી ભાભી ને મારી સાસુ ને મારી ભાભી કરે છે. અરે તને ખબર છે, અત્યારે કોઈની પર વિશ્વાસ ના કરાય. માણસને છે ને ચાવવાના એ જુદા હોય ને દેખાડવાના એ જુદા હોય.
પણ તમને કેમ એવું લાગે છે?
હવે આ તો મને એવું લાગ્યું ને એટલે મને એમ થયું કે આ દામિનીને ચેતવી દેવા છે જરાક, નહીં તો પછી પાછળથી બિચારીને પસ્તાવાનો વારો આવે.
આ તમે ખોટું વિચારો છો. આ મારા જેઠાણી છે ને એ બિચારા સારા છે. હું કાંઈ પણ મારા સાસુને કહું ને એટલે મારી બાજુમાં ઊભા રહે, મને સાથ આપે.
એવું? હા, એ તો તને એવું લાગે, બની શકે બંને સાસુઓ ભેગા મળીને કંઈક નાટક પણ કરતા હોય, એવું નક્કી કર્યું હોય એ લોકોએ, અને તારી સાસુએ એને કીધું હોય કે તારે તો દામિનીની સાથે મળીને રહેવાનું, એવો દેખાવ કરવાનો, અને આપણે બંને એક છીએ ને એવી એને ખબર ના પડવી જોઈએ. આવો બે પ્લાને કર્યો હોય તો શું ખબર પડે?
બની શકે.
આ તો છે ને, હું છે ને તને મારી દીકરી જેવી ગણું છું ને એટલે આ વાત મેં તને કરી, બાકી મારે શું પડી છે?
ખરેખર હા બા, આ તમને છે ને મારી બહુ જ ચિંતા છે. એટલી તો મારા ઘરવાળાને મારી ઉપાધિ નથી, બોલો, એટલી ઉપાધિ તમને છે મારી.
અરે આ તો મને છે ને થોડુંક દાહ છે પેટમાં, મારે દીકરી નહીં ને, અને હું કોઈની દીકરીઓને દુખી જોઉં ને તો મને બહુ તકલીફ થાય હો.
સાચી વાત છે તમારી. તમે કહો છો એવું હોય પણ શકે ને ન પણ હોઈ શકે.
અરે ના, છે જ 100%. મને એવું કંઈક દેખાયું હોય તો જ મેં તને કીધું હોય ને.
પણ જો એવું કાંઈ હોય, બંને પ્લાનિંગ બનાવ્યું હોય તો મારા જેઠાણી કામ શું કામ કરે? આ જ્યારે જ્યારે હું કામ કરતી હોય ને ત્યારે મારી સાથે મને કામ કરાવે છે.
હા, તો એ તો સાથે કામ કરાવે જ ને. તારી સાથે કામ ના કરાવે તો તને ખબર પડી જાય, પછી તને એવું થઈ જાય કે આ તો પહેલાં મારી સાથે મળીને કામ કરાવતા હતા, બધું જ મારી સાથે રહીને કરતા હતા, અને હવે કેમ આવું કરવા માંડ્યા છે? એટલે તને શંકા ના જાય ને એટલા માટે એઝ it is પહેલાં ચાલતું હતું ને એમ જ તમારું બેનું ચાલતું રહે.
ખરેખર હા બા, સાચું કહું ને તો તમે બહુ જ હોશિયાર છો. આ જુઓ ને, તમને આ તમારા ઘરમાં બેઠા બેઠા ખબર પડી ગઈ કે મારા ઘરમાં આવું આવું થઈ શકે, અને હું ઘરમાં રહું છું ને તો પણ મને આવી કોઈ ભાળ જ નથી, બોલો.
હવે એટલે તો મેં તને કીધું કે તું બહુ ભોળી છે છોકરી, બહુ ભોળી છે. હવે છે ને ઉપર જે દેખાય ને એવું ક્યારેક અંદર ના પણ હોય, ખેલ કંઈક બીજો જ ચાલતો હોય પડદા પાછળ, આવું બને ને. એટલે આ તો છે ને મારે તને ચેતવવાની ફરજ હતી, મેં તને કીધું. બાકી તારે મારી વાત માનવી ના માનવી એ તારી મરજી છે.
Thank you બા, thank you. આ તમે મને ચેતવી, જે પણ વાત હતી ને એ તમે મને કરી, બાકી મને તો ખબર જ ના પડત.
તો પછી તારું તો કંઈ ધ્યાન જ નથી હોતું. તારે તો એવું જ છે કે મારી જેઠાણી તો બહુ જ સારા છે, મારી જેઠાણી તો બહુ જ સારા છે. તમને બંનેને તારી સાસુનો જ વાંક દેખાય, પણ હકીકતમાં તારી જેઠાણી ને તારી સાસુ બે વિલન છે, બરાબર?
હા, મને લાગતું જ તું કે અમારા સાસુ મને એકને જ કેમ વધારે ખીજાય છે, અમારા ભાભી એ કેમ વચ્ચે કાંઈ ન બોલે. પણ હવે ખબર પડી કે મારી સાથે રહીને પણ મારી સાથે નહોતા એ.
હા, તો પછી હવે સાંભળ, આ તારી સાસુ છે ને આવે કે તારી જેઠાણી કોઈ આપણી વાત સાંભળી જાય ને એ પહેલાં હું જાઉં છું. હા, આ મેં તને કીધું ને એવી કોઈને ખબર ન પડવા દેતી પાછી.
અરે એમાં શું થઈ ગયું? આ સાચું કહેવામાં છે ને કોઈનાથી બીવાનું ન હોય. હું તો મોઢું ફાડીને કહીશ કે મને આ બધું બાએ કીધું છે.
લે, મારું નામ ના દેતી પાછી. તારી સાસુ તો ખબર છે ને કેવી છે, આ ઘરે બેઠી બેઠી તમારી ઉપર ઓર્ડર કરી કરીને સારું સારું બનાવીને ખાય છે ને હથણી જેવી થઈ છે મોટી ઘર ગણી ગણીને.
તારે પછી તમને આટલો ત્રાસ આપે છે, હવે તું મારું નામ દઈશ તો એ મને શું બાકી મૂકશે?
સાચી વાત છે. ન મૂકે, ન મૂકે. મારા સાસુ કોઈને બાકી ન મૂકે. છેલ્લે વધે ને તો કોઈની માથે બેસી જાય, પણ બાકી ન મૂકે.
હવે કોકની માથે બેસી જાય તો માણસ મરી જાય, એટલે જ તને ના પાડું છું કે મારું નામ ના લેતી તું.
હા,
હો, હારું ચલ, હું જાઉં છું હવે.
પણ ચા પાણી નાસ્તો?
અરે ના, હવે ચા પાણી નાસ્તો નથી કરવા. આ મારી જે ફરજ હતી ને એ મેં બજાવી, બરાબર? હવે તું ચેતતી રહેજે તારી સાસુને તારી જેઠાણીથી, ધ્યાન રાખજે તારું. હા, હું જાઉં છું.
હમ.
આજે તો રીચાબેન મારા ઘરે આવે ને તો એમને ના જ પાડી દેવી છે કે મારા ઘરે તમે ન આવશો હવે.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. જો આ નામ લીધું ને તરત આવી ગયા.
શું બબડો છો એકલા એકલા?
અરે કંઈ નહીં, આવો આવો બેસો.
ના ના, હા, તમારા ઘરે જ આવી છું, બેસવા જ આવી છું. પણ તમે કેમ આજકાલ દેખાતા નથી? આ તમારા ઓટલે બેસતા પણ નથી અને હમણાંના મંદિરે પણ નથી મળતા.
હવે એમાં એવું છે ને કે હું તમારી જોડે વાતચીત કરું, તમને મળું, તમારા ઘરે બેસવા આવું તો તમારી વહુઓને નથી ગમતું.
એમ?
હા,
હા, પણ તમે ક્યાં મારા ઘરે બેસવા આવો છો? હું આવું છું તમારા ઘરે બેસવા તો.
તમે આવો છો પણ હું ક્યારેક આવું છું ને તમારા ઘરે.
હા, ક્યારેક જ આવો છો. ક્યારેક એટલે વર્ષમાં એક બે વાર આવો એને આવું ન કહેવાય ને. આ તો
હા, એ પણ આવ્યા જ ગણાય ને. હવે વરસમાં એક વાર આવીએ કે બે વાર આવીએ, બધું સરખું જ છે કે કાયમ આવીને બેસીએ. આ તમારી વહુઓને જરા કંઈ નથી ગમતું. બોલો, તમારા ઘરે હું આવું ને ક્યારેક એ નથી ગમતું, અને આ તમે મારા ઘરે આવો છો ને એ એમને નથી ગમતું.
શું નથી ગમતું?
આપણે ક્યાંક રસ્તામાં એ મળીને વાત કરીએ ને તોય તમારી વહુઓને નથી ગમતું. બોલો.
હા, એક મિનિટ, એક મિનિટ. હા, જાગૃતિબેન, કદાચ મને એમ લાગે છે કે તમને કંઈક ભ્રમ થયો છે કા કંઈક વાત તમારા મગજમાં ઊંધી ચાલી રહી છે. મારી વહુઓને હું તમારે ત્યાં આવું એ શું કામ ન ગમે? તમારી સાથે વાત ન કરું એ શું કામ ગમે? અને તમને આવી બધી વાતની ખબર ક્યાંથી પડી?
અરે આ તમારી વહુઓ તો શું કહે છે ખબર છે કે મારી સાસુ તો છે એમ કે પેલા ત્યાં બેસી જ રહેતી હોય છે જાગૃતિબેનના ઘરે આખો દિવસ, તો કે જાગૃતિબેન મારી સાસુને ચડાવતા હશે કે છે આખો દિવસ. નહીં તો મારી સાસુ આવી કચકચ કરે એવા નથી. શું તમે મારા ઘેર આવો છો તો હું તમને ચડાવું છું તમારી વહુઓ વિરુદ્ધ? તો આવી વાતો કરે છે બધાના ઘેર સોસાયટીમાં.
ના ના, તમે તમે ક્યાં મને ચડાવી જ છે કે કોઈ વાત એવી કરી છે કે જેથી કરીને મને કંઈ ખોટું કે ખરાબ લાગે કે તમારું કંઈ ખોટું ખરાબ દેખાય?
તારે
આ તો પણ મારી વહુએ આવી વાત કરી એ વાત તમને કોણે કરી?
મને જો આ વાતની જાણ થઈ ને એટલે મેં તમને કીધું. પાછા તમે તમારી વહુઓને ના કહેતા આ બધું, નહીં તો કજિયાના ઘર થશે ભાઈ સાહેબ.
શું કામ? શું કામ ના કહો? કેવું જ પડે ને. કજિયાના ઘર થાય તો થાય, પણ આના માટે કંઈ મારે ચૂપ થોડી રહેવાય. મારા ઘરની વહુઓ છે, એ કંઈ મારી સાસુ નથી કે મારે એ લોકોને જવાબ દેવા પડે. અને મારા વિશે જો ગામમાં, સોસાયટીમાં ચાર જગ્યાએ વાતો કરે તો લોકો શું વિચારશે? હા,
અરે તમારા વિશે વાતો નથી કરતા, એ તો મારા વિશે વાતો કરે છે. એમ કે મારી સાસુ તો સારા જ છે, આ જાગૃતિ ડોશી જ કે હારી નથી, એ ચડાવે છે કે મારી સાસુને, એટલે જ કે મારી સાસુ કે અમારી જોડે આવું કરે છે, મને વગોવે છે. બોલો, લેવા ખાવા વગરની તમારી વહુઓ.
એ વાત તો સાચી જ છે. આમાં તમારા વગોવણા થયા અને તમે ક્યાં મને ચડાવો છો? અને હું કદાચ તમારા ઘરે આવું કે સોસાયટીના કોઈ બીજા ઘરે જાઉં, એમાં મારી વહુઓને પેટમાં બળવું જ ન જોઈએ. આ વાત મને જરાય ગમી નહીં. હવે તમે યાદ રાખજો, અત્યારે હું ઘરે જઈશ ને એટલે આજે મારી વહુઓનો હું વારો પાડી નાખીશ.
અરે ના ના, પાછું એમ કહેશે કે જો એના ઘરે બેસવા જઈને આયા ને અમારો વારો પાડ્યો, આવું થઈને ઊભું રહેશે. પૈસા રવા દો હો.
પણ તમે શું કામ ચિંતા કરો છો? હું જઈને કહીશ ને, મારે કહેવાનું છે. અને હું ક્યાં તમારું નામ દેવાની છું કે તમારે ચિંતા કરવાની જરૂર છે?
પણ રીચાબેન, જો આ તો હું તમને છે ને મારા નાની બેન જેવા માનું છું ને, એટલે મેં તમને વાત કરી કે તમારી વહુઓ આવી વાતો કરે છે. બાકી મારે તો છે ને આ બધું કહેવાની ઈચ્છા જ નહોતી તમને, કે કોઈના ઘરમાં ઝઘડા કરાઈને મને શું મળવાનું છે?
વાત બરાબર છે. કોઈના ઘરે ઝઘડા કરે એમાં તમને શું મળવાનું? પણ હું એ જ કહું છું કે આ મારી વહુઓ તમને ખોટી ખોટી બદનામ કરે એના કરતાં પહેલેથી જ હું એ લોકો પર લગામ લગાવું, દબાણ નાખીશ તો એ દબાણમાં રહેશે.
તારે
તમે જ તો મને એક વખત કહ્યું હતું કે વહુઓને એટલી પણ છૂટ ના આપવી જોઈએ કે આપણા માથે બેસીને છાણા તાપે.
હા, પણ હવે તમારી વહુઓ તો કોઈ વાત જ સમજવા તૈયાર નથી, તો પછી શું કરવાનું એનું એમ કહો મને તમે.
વાત સાચી જ તમારી. વાત સમજવા તૈયાર નથી, પણ મારે સમજાવવી પડશે ને એ લોકોને, એ લોકોની ભાષામાં સમજાવવું પડશે ને. હું તમારું નામ નહીં આપું, હું તો એમ જ કહીશ કે મને ગામમાંથી વાત મળી, સોસાયટીવાળા વાત કરે છે કે મારી વહુઓ એમ કહે છે કે હું જાગૃતિબેનના ઘરે જાઉં છું, જાગૃતિબેન મને ચડાવે છે, મન ફાવે એવું બધું બોલે છે. એટલે હું ત્યાં જઈને કહું તો એ લોકોને ખબર પડે ને.
એ પાછી વળી આવશે બેન, કજિયાના ઘર ના કરશો, રવા દો. તમારા ઘરમાં નક્કામાં વિખવાદ ઊભા થાય ને, મને આ નથી ગમતું આવું બધું.
આમાં ક્યાં વિખવાદ ઊભા થવાના?
ભલે ને મને વગોવી છે ને બે મજૂર વધારે કરીને ભલે વધારે વગોવે, મારું શું આઘું પાછું કે ઓછું થઈ જવાનું છે એમ કહો.
હવે ખોટી તમે છે ને ચિંતા ના કરો. આજે તો હું એ લોકોનો વારો પાડીને જ રહીશ. આજે તમે કહેશો ને એ નહીં થાય, આજે તો હું વિચારું છું ને એ થશે, બરાબર?
આમ આ.
એટલે રહેવા જ દેજો આ બધી વસ્તુ.